અમરેલી ખાંભા શહેરમાં ચાર સિંહો રહેણાંક વિસ્તારમાં આવ્યા, વિડીયો સીસીટીવી કેમેરામાં કેદ થયો. અમરેલી ખાંભા શહેરમાં ચાર સિંહો રહેણાંક વિસ્તારમાં આવ્યા, જેનો વિડીયો સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. શિકારની શોધમાં બે સિંહણ અને બે સિંહબાળ રહેણાંક વિસ્તારમાં આવી ચડ્યા છે. ખાંભા શહેરના અલગ અલગ રહેણાંક વિસ્તારમાં છેલ્લા પાંચ દિવસથી ચાર સિંહના આટાફેરા. બે દિવસ પહેલા જ આ સિંહોએ અશ્વનું મારણ કર્યું હતું. ફરી શિકારની શોધમાં ચાર સિંહો ખાંભા શહેરના વિસ્તારમાં આવી ચડ્યા હતા. બે સિંહણ અને બે સિંહબાળના સીસીટીવી વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. ખાંભાના માનકેશ્વર મંદિર જવાના રસ્તે જ સિંહણ અને બે સિંહબાળના આટાફેરા જોવા મળ્યા છે અને સિંહોના કાયમી આટાફેરા વધતા ગામનાઓમાં ભયનો માહોલ છવાયો છે. ઝડપી અને પહેલા સમાચાર જોવા માટે Siddharth News ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો.